નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઓક્ટોબર બે હજાર ઓગણીસના કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જે એકવીસ કરંટ અફેર્સ જોઈએ છીએ તેની અંદર અત્યાર સુધીના, એટલે કે ઓક્ટોબર મહિનાના જે અત્યાર સુધીના ઉજવવામાં આવતા દિવસો તથા મહત્વના કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો જવાબ આવશે એક ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બે, વિશ્વ શાકાહાર દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો પણ જવાબ આવશે એક ઓક્ટોબરના રોજ વિશ્વ શાકાહાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્રણ, સ્વચ્છ ભારત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે બે ઓક્ટોબરના રોજ, એટલે કે ગાંધીજીના જન્મજયંતિના દિવસે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પણ યાદ રાખજો. ચાર, ગુજરાતમાં કઈ જગ્યાએથી સૌરાષ્ટ્રના પ્રથમ રિવરફ્રન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે પોરબંદર ખાતેથી કરવામાં આવ્યું હતું, વિજયભાઈ રૂપાણીના હસ્તે. પાંચ, વિશ્વ પ્રાણી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે ચાર ઓક્ટોબરના રોજ વિશ્વ પ્રાણી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છ, વિશ્વ શિક્ષક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે પાંચ ઓક્ટોબરના રોજ વિશ્વ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાત, વિશ્વ કપાસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે સાત ઓક્ટોબરના રોજ વિશ્વ કપાસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આઠ, ભારતીય વાયુસેના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે આઠ ઓક્ટોબરના રોજ ભારતીય વાયુસેના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નવ, વિશ્વ ટપાલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે નવ ઓક્ટોબરના રોજ વિશ્વ ટપાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મિત્રો, આ એક કન્ફ્યુઝન પોઈન્ટ છે જે હું તમને આગળ બતાવીશ. દસ, પ્રાદેશિક સેના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે નવ ઓક્ટોબરના રોજ પ્રાદેશિક સેના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અગિયાર, તો મિત્રો, જે હું તમને આગળનો જે કન્ફ્યુઝન પોઈન્ટની વાત કરી હતી તો એ પ્રશ્ન આ છે, રાષ્ટ્રીય ટપાલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે દસ ઓક્ટોબરના રોજ અને વિશ્વ ટપાલ દિવસની ઉજવણી નવ ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. આ કન્ફ્યુઝન પોઈન્ટ છે, એટલે આ ખાસ યાદ રાખજો.
બાર, વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે દસ ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. તેર, આંતરરાષ્ટ્રીય આપત્તિ નિવારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે તેર ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. ચૌદ, વિશ્વ માનક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? અહીં મારે ભૂલ છે થોડીક લખવાની અંદર, પણ તમે સમજી જશો. વિશ્વ માનક દિવસની ઉજવણી ચૌદ ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. પંદર, અગિયારમી મહિલા વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, અગિયારમી મહિલા વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ બે હજાર ઓગણીસનું આયોજન રશિયાના ઉલાન ઉદે ખાતે કરવામાં આવ્યું હતું. સોળ, વિશ્વ વિદ્યાર્થી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પંદર ઓક્ટોબરના રોજ વિશ્વ વિદ્યાર્થી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સત્તર, આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પંદર ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અઢાર, વિશ્વ ખાદ્ય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે સોળ ઓક્ટોબરના રોજ વિશ્વ ખાદ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઓગણીસ, વિશ્વ એનેસ્થેરિયા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો પણ જવાબ આવશે સોળ ઓક્ટોબરના રોજ વિશ્વ એનેસ્થેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વીસ, વિશ્વ ગરીબી નાબૂદ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે સત્તર ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. એકવીસ, ડિજિટલ સોસાયટી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે સત્તર ઓક્ટોબરના રોજ ડિજિટલ સોસાયટી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા ઓક્ટોબર મહિનાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આ ખૂબ જ અગત્યના છે બધા કે આ ઓક્ટોબર મહિનાની અંદર આટલા બધા દિવસો ઉજવવામાં આવ્યા છે, તો આપણને યાદ રહેવા પણ જરૂરી છે. તો મિત્રો, આ હતા જે એકવીસ મોસ્ટ આઈએમપી ઓક્ટોબર મહિનાના કરંટ અફેર્સ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આ પીડીએફ જો તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો.